અમને બદામડી બાગ મુખ્ય કંટ્રોલમાંથી દાંડિયા બજાર ફાયર સ્ટેશનને કંટ્રોલને કોલ મળેલો કે ગણેશનગર પાસે એક ટાવર છે એરટેલનું, એનામાં ઉપર બહુ જમચે આગ લાગી છે અને નીચે આખું કેબિન હળગતું હતું. અમે સ્થળ પર આવીને પાણીનો મારો ચલાવીને નીચેની આગ તો કાબૂમાં આવી ગયેલી, પછી ઉપર બે જે મેઇન બે ટાવર છે એમાં બી બહુ ફ્લેમ ચાલતી હતી. અમે ગાડી પર ચડીને પછી ફ્લેમ કટઅપ કરીને અને એવું લાગ્યું કે અમને વધારે જરૂર છે તો અમે જીઆઈડીસીથી સ્નોર્કેલ મંગાવીને એનાથી પાણીનો મારો ચલાવીને આગ બુઝાવેલ છે અને હમણાં હાલ કાબૂમાં છે આગ. કોઈ જાનહાની કે કોઈ નુકસાન તો હવે અંદાજિત એ લોકો કહેશે ટાવરવાળા, પણ અમે સંપૂર્ણ આગ કાબૂમાં લઈ લીધી છે. અમે આ એરટેલ કંપનીનું કીધું અમને. મારું નામ કિશોરભાઈ પાટીલ, દાંડિયા બજાર ફાયર સ્ટેશન.